Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
આરોગ્યના કર્મચારીના આંદોલન બાબતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના બયાન ઉપર આપ નેતા અને કર્મચારીની લડત લડનાર પ્રવીણ રામનો પલટવાર. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને આપ નેતા પ્રવીણ રામ આમને સામને. વાતચીતના દોરને ટૂંકાવીને હડતાળ પર જવું એ બાબતને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે અયોગ્ય ગણાવી. ત્યારે આ બયાન પર આપ નેતા પ્રવીણ રામે પલટવાર કરતા કહ્યું કે આજે સમગ્ર ગુજરાતના આરોગ્યના કર્મચારીઓ માત્ર મુખ્યમંત્રી સાથે વાતચીત કરવા માટે આવ્યા છે, ત્યારે તેમને વાતચીત ન કરવા દઈ અને અટકાયત કરી એ કેટલા અંશે યોગ્ય છે? આપ નેતા અને કર્મચારી માટે લડત ચલાવનાર પ્રવીણ રામે આજરોજ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના સાથેના વાતચીતને દોરને અટકાવીને અટકાયતો કરવી યોગ્ય છે કે નહીં, એમનો જવાબ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પાસે માંગ્યો. સાથે સાથે પ્રવીણ રામે આરોગ્યના કર્મચારીઓની લડતને સમર્થન આપતા તાત્કાલિક ધોરણે સરકાર કર્મચારીઓની માંગણીઓનો નિકાલ કરે એવી રજૂઆત પણ કરી હતી.
ગુજરાત રાજ્યના આરોગ્યના કર્મચારીઓ એમપીએસડબલ્યુ અને એફએસડબલ્યુ પોતાની યોગ્ય માગણીઓને લઈને આંદોલન ઉપર છે તેમજ હડતાલ ઉપર છે. ત્યારે આ આરોગ્યના કર્મચારીઓની માગણીને અને તેમના આંદોલનને હું સંપૂર્ણ સમર્થન આપું છું. સાથે સાથે સરકારને નમ્ર અપીલ પણ કરું છું કે તાત્કાલિક ધોરણે આરોગ્યના કર્મચારીઓની માગણીઓનો નિકાલ કરવામાં આવે. વધુમાં આ રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે એવું બયાન આપ્યું છે કે આરોગ્યના કર્મચારીઓએ વાતચીતના દોરને ટૂંકાવી અને હડતાલ કરી છે એ અયોગ્ય છે. ત્યારે મારે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલને પણ પ્રશ્ન પૂછવો છે કે આજે જ્યારે ગાંધીનગરની અંદર આ કર્મચારીઓ મુખ્યમંત્રી સાથે વાતચીત કરવા માટે આવ્યા છે, ન કોઈ આંદોલન કરવા માટે આવ્યા છે, ન કોઈ સભા કરવા માટે આવ્યા છે, પરંતુ જ્યારે માત્ર વાતચીત કરવા આવ્યા છે ત્યારે વાતચીત ન કરવા દઈને એ તમામની અટકાયત કરવી એ કેટલી યોગ્ય છે, એમનો જવાબ પણ માનનીય ઋષિકેશભાઈ પટેલ આપે એવી હું આશા રાખું છું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
Matrubhumi News સાથે વધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.